ભેસાણ પોલીસ સ્ટેશનના રાણપુર ગામમાં આજથી 3 દિવસ પહેલાં દિલીપ સગનદાસ કુબાવતના ઘરે વોશરૂમ હોય તેમાં ટાંકી સાફ કરવાની જરૂરિયાત ઊભી થતાં તેમને આ કામે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ, જે રાણપુરના વતની હોય, તેમને 2500 રૂપિયામાં ઉધડું આ હજમ વોશરૂમની હજમ સાફ કરવાનું છે એ કામગીરી આપેલી. પરંતુ આ સફાઈ દરમિયાન ફરી આરોપી પોતે જાણતા હોય કે માનવ મળની સફાઈ કરવાની છે અને ત્યાં જાનહાનિ થવાની પણ પૂરી સંભાવના છે, આમ છતાં આરોપી દ્વારા કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા સુવિધા કે સાફ કરવા માટેની સાફ સફાઈના સાધનોની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ નહીં અને આજે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમની સાથે અન્ય જે સફાઈ કામદારો છે તેમને કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા કે સફાઈના સાધનો આપવા સિવાય હજમ સાફ કરવાની કામગીરી સોંપેલી અને જેને લીધે છે એ ગેસ ગળતરની પ્રોસેસ થતાં આ અંદર જ આ દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમના શાળા અન્ય દિલીપભાઈ ભૂરાભાઈ વાઘેલા, આ બંનેને છે ગુડામણને થવાને લીધે જગ્યા ઉપર જ બેભાન થઈ ગયેલા અને ત્યાં છે ડૉક્ટરે તેમને હોસ્પિટલ લઈ જતા મૃત જાહેર કરેલા અને ધ્યાને રાખીને ભેસાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 105 એટલે કે સાઅપરાધ મનુષ્યવધ, એટ્રોસિટી એક્ટની કલમ 3(1)(j) તથા 325. આ ઉપરાંત જ્યારે આ પ્રકારના બનાવો બનતા હોય છે, જનરલી આવી કોઈ પ્રોસેસ હોય છે તો તેમાં મિકેનિકલી એટલે કે કોઈ સાધન સામગ્રી અથવા તો માનવ જીવનની સુરક્ષા જોખમાય નહીં તે પ્રકારના સાધનોનો ઉપયોગ કરવાનો હોય છે. પરંતુ આરોપી દિલીપ સગનદાસ કુબાવતે આ કોઈપણ પ્રકારની પ્રક્રિયા કરેલી નથી, એટલે એમના વિરુદ્ધ એટ્રોસિટી બીએનએસ તથા The Prohibition of Employment as a Manual Scavengers and Their Rehabilitation Act 2013ની કલમ 9 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બંને બનાવો ખૂબ કમનસીબીપૂર્વક બંને વ્યક્તિઓ મૃત થયેલી છે. વધુમાં આરોપી પણ સારવાર, આરોપીના અન્ય બે સગાઓ પણ સારવાર હેઠળ છે. આગળની તપાસ એટ્રોસિટી સેલ ડીવાયએસપી પરમાર સાહેબના તરફ કરેલી છે અને આ બનાવની ઊંડાણપૂર્વકની તપાસ હાલ શરૂ છે.
મારું નામ તરુણ વાઘેલા છે. અમે વાલ્મીકી સમાજમાંથી આવીએ છીએ. જે મૃતક છે એ મારા કાકા થાય છે અને બીજા મૃતક છે એ મારા ફુવા થાય છે. અમે વાલ્મીકી સમાજમાંથી હોઈએ છીએ તો અવારનવાર લોકો આવી રીતના સેપ્ટિકના કામ માટે અમને લોકોને બોલાવતા હોઈએ છીએ. એવી જ રીતે ભેસાણ તાલુકાના રાણપુર ગામે સેપ્ટિક ખાલી ખાલી કરવાની હોવાથી મારા કાકા અને ફુવાને બંનેને બોલાવેલો છે અને જેથી કરીને જે કામ માટે ગયા હતા, જે નજીવા દરે જતા હોય છે, કમાવાનો કોઈનો આદેશ હોતો નથી. સાથે એ જે કામ કરવા માટે ગયેલા હતા એની અંદર એટલી હદે જે સામાનનું સેફ્ટી ખાલી કરવા માટે ગયેલા હતા એની અંદર પોતે ઉતરતા એટલી હદે ગેસ, ઝેરી ગેસ જે બહાર પડ્યો, જેનાથી બંનેનું મૃત્યુ થયું છે.
આ બાબતે અમારું વાલ્મીકી સમાજ એટલી હદે કે જે જોખમી જીવ કરી પોતાનો જીવ પણ વયો જાય છે. આપ સરકારશ્રીને એક જ નિવેદન છે કે આવડી મોટી સમાજ જે દરેક સમાજને, દરેક લોકોને સારી જગ્યાએ રાખે છે, સારું ખાવાનું આપે છે, અમારી સમાજ આટલું ખરાબ કામ કરે છે ત્યારે લોકો જીવી શકે છે, બરાબર છે. એટલે આપ સરકારશ્રીને એક જ એવી નિવેદન છે કે એવા ઓજારો આપો કે સાધનો આપો જેથી કરીને સેફ્ટી પણ મળે અને અમારા લોકોનું જીવન ધોરણ જે વિખરાઈ જાય છે, જે જીવ જતો રહે છે એ બચતો રહે.